મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ પાંચ જગ્યાએ યોગ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાંથી Rajkot શહેરના સાધુ વાસવાણી રોડ પર આવેલા જીજાબાઈ સ્વીમિંગ પુલ ખાતે એક્વા યોગાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાર વર્ષથી લઈને સિત્તેર વર્ષ સુધીની મહિલાઓ જોડાઈ હતી. એક્વા યોગના અનેક ફાયદાઓ છે. ગરમીની ઋતુમાં એક્વા યોગને વધુ પ્રાધાન્ય આપવામાં આવે છે, કારણ કે લોકો ગરમીની ઋતુમાં એક્સરસાઇઝથી દૂર ભાગતા હોય છે. તેથી આવા સમયે એક્વા યોગને લોકો ના નહીં કહી શકે, કારણ કે આ યોગ પાણીમાં કરવાના હોય છે. એક્વા યોગ કરવાથી શરીરમાં લચીલાપણું આવે છે, તેમજ શરીરના દર્દ પણ દૂર થાય છે.
છે. Rajkot મહાનગરપાલિકા આયોજિત એક્વા યોગની અંદર મહિલા સશક્તિકરણની આજે જ્યારે થીમ આપવામાં આવી છે ત્યારે તમે મારી પાછળ જોઈ શકો છો કે દસ વર્ષની ઉંમરની લઈ અને સિત્તેર વર્ષની વૃદ્ધા સુધી તમામ બહેનો યોગ કરી રહી છે. એક્વા યોગમાં ખાસ કરીને તમે જ્યારે પાણીની અંદર જે લોકોને સ્વિમિંગ પૂરેપૂરું આવડે છે તે લોકો આ એક્વા યોગ કરી શકે છે. પાણીની અંદર જ્યારે ગ્રેવિટીનો ફોર્સ ખૂબ ઓછો હોય છે ત્યારે તમારું શરીર પૂરું લચકમય બની જાય છે કે જેને હેવી વજનવાળા વ્યક્તિ હોય છે તે આરામથી પાણીની અંદર યોગ કરી શકે છે. પાણીની અંદર યોગ કરવાથી તમારી શ્વાસોશ્વાસની પ્રક્રિયા જેવી કે શ્વાસ લેવો, છોડવો, રોકવો, બધું તમે જ્યારે પાણીમાં કરો છો ત્યારે તમારા લંગ્સ ખૂબ જ મજબૂત બની રહ્યા છે. એટલે આપણા વિશ્વ ફલક ઉપર જ્યારે આજે યોગ દિવસની ઉજવણી માનનીય નરેન્દ્રભાઈ મોદીના એકમાત્ર આવા એકમાત્ર વચનથી જો આખો દેશ વિદેશ તમામ લોકો જ્યારે યોગ ઉજવી રહ્યા છે ત્યારે આજે આપણે બહેનોને જોઈ શકીએ છીએ, વૃદ્ધાઓ પણ ખૂબ સારી રીતે યોગ કરે.
એક્વા યોગ એક યુનિક કોન્સેપ્ટ છે જે Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન છેલ્લા સાત વર્ષથી Rajkot ની અંદર લઈને આવી છે અને આજે મને મોકો મળ્યો છે કે અહીંયા જીજાબાઈ મહિલા સ્નાનના ગૃહમાં એક્વા યોગા બહેનોને કરાવવા માટેનો. તો આ એક ખૂબ જ સરસ કોન્સેપ્ટ છે, કેમ કે પાણીની અંદર યોગ કરવાના ઘણા ફાયદા છે. પાણીની અંદર જ્યારે આપણે યોગ કરીએ છીએ ત્યારે શરીરની ફ્લેક્સિબિલિટી પચાસ ટકાથી વધારે વધી જાય છે અને એનાથી આસનો કરવામાં સરળતા રહે છે. બીજું, પાણીની અંદર કોઈ પણ કમરના દુખાવા, પગના દુખાવા કે શારીરિક તકલીફવાળા લોકો હોય છે એ પણ આસાનીથી યોગ કરી શકે છે, કેમ કે પાણીની અંદર યોગ કરવાથી ગ્રેવિ ગ્રેવિટેશનલ ફોર્સ ઓછો લાગે છે. ગુરુત્વાકર્ષણ બળ ઘટી જવાથી એ લોકો આસાનીથી શરીરને વાળી શકે છે. અને શરીરની અંદર પણ સેવન્ટી પર્સન્ટ પાણી છે, તો પાણીની અંદર જ્યારે પાણી સેવન્ટી પર્સન્ટ પાણીના બોડી સાથે આપણે જ્યારે કરીએ ત્યારે એનું તાલમેલ બહુ સારો બેસી જાય છે અને સારી રીતે ઓક્સિજન પણ શરીરની અંદર કન્ઝ્યુમ થાય છે. તો ઘણા બધા એક્વા યોગાના ફાયદા. આ વર્ષે આપણે મહિલા સશક્તિકરણની થીમ ઉપર યોગ ડે ઉજવી રહ્યા છીએ, તો હું દરેક મહિલાઓને અને સાથે એમના ફેમિલીના પુરુષોને પણ કહેવા માગીશ કે યોગ છે એની એક દિવસ પ્રેક્ટિસ કરીને ના બેસી રહ્યો અને એને જીવનમાં ઉતારો અને રોજ કંઈક ને કંઈક નવું યોગ વિશે જાણો.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.